નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું તાલુકા હેલ્થ ઓફિસ અંતર્ગત મિત્રો National Rural Health Mission Programme અંતર્ગત મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ રાજકોટ આવૃત્તિમાં અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો ગીરના ગીર સોમનાથ જિલ્લામાં તાલુકા હેલ્થ ઓફિસ સુત્રાપાડા અંતર્ગત જે ગતિશીલ તેમજ એનઆરએચએમ પ્રોગ્રામ હેઠળ નીચેની વિગત મુજબ અગિયાર માસના કરાર આધારિત ફિક્સ પગારથી વિવિધ જગ્યાઓ માટે તારીખ જે અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસથી ત્રણ દસ બે હજાર ચોવીસ સુધીમાં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અથવા તો રૂબરૂમાં તાલુકા હેલ્થ ઓફિસ સુત્રાપાડા ખાતે અરજીઓ મોકલવાની રહેશે મિત્રો, નીચે આપેલી જગ્યાઓ માટે. તેમજ ઇન્ટરવ્યૂ માટેની તારીખ મિત્રો સાત દસ બે હજાર ચોવીસના રોજ હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું જે ઉમેદવારનું રજિસ્ટ્રેશન સવારે દસથી અગિયાર કલાક દરમિયાન કરવામાં આવશે, તેમજ ત્યારબાદ તેના ઇન્ટરવ્યૂ લેવામાં આવશે મિત્રો, જેની ખાસ નોંધ લેવાની રહેશે. વિગતવાર જગ્યા વિશેની માહિતી જોઈએ મિત્રો, તમે જોઈ શકો છો કુક કમ હેલ્પર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં માસિક ફિક્સ વેતન છે મિત્રો, જે સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર તમને મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate, H S C, S S C pass, cook તેમજ એક વર્ષનો જે કામગીરીનો અનુભવ ધરાવતા હોય તેમજ વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની રહેશે મિત્રો. અરજી છે તે ફક્ત મહિલા ઉમેદવાર માટે રહેશે મિત્રો. તમે જોઈ શકો છો આયાબેન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં સેલેરી છે મિત્રો માસિક ફિક્સ વેતન સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર અહીંયા મળવાપાત્ર થશે. એચએસસી પાસ, એસએસસી પાસ તેમજ બાળકોને સંભાળી શકે તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા ધરાવતા મહિલા ઉમેદવારો છે તે અહીંયા રજીસ્ટ્રેશન અરજી કરી શકે છે મિત્રો. આશા ફેસિલિટર માટેની બે જગ્યા છે, જેમાં જે માસિક ફિક્સ વેતન સરકારશ્રીના નિયમાનુસાર મળશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એસએસસી, એચએસસી પાસ તેમજ આશા અથવા તો એએનએમ હેલ્પર તરીકેનો કામનો ઓછામાં ઓછા બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ફક્ત મહિલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી શકો છો મિત્રો, તાલુકા હેલ્થ ઓફિસ સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. ઉપરોક્ત તદ્દન જગ્યા જે તમામ જગ્યાઓ છે મિત્રો તે તદ્દન હંગામી ધોરણે છે, તેમજ જગ્યાઓ પર જણાવેલ ફિક્સ પગારથી માત્ર અગિયાર માસના કરાર આધારિત ભરવાની રહેશે, તેમજ કોઈ પણ અન્ય જે ભથ્થા કે નાણાકીય લાભ છે તે મળવાપાત્ર થશે નહીં મિત્રો. તમે જોઈ શકો છો વિશેષ નોંધ આપેલી છે મિત્રો. તમે જોઈ શકો છો શ્રી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ ગીર સોમનાથના જે પત્ર ક્રમાંક અનુસાર કુક તેમજ આયાબહેનની ભરતી માટે જે તે ઉમેદવાર છે તે સખી મંડળના સભ્ય હોવા જોઈએ, તેમજ અરજીમાં નીચેની વિગતોનો સમાવેશ કરવાનો રહેશે મિત્રો, જેમાં અરજદારનું પૂરું નામ છે, જગ્યાનું નામ છે મિત્રો, પત્ર વ્યવહારનું સરનામું, જન્મ તારીખ, ઉંમર વર્ષ, જ્ઞાતિ વર્ગ તેમજ કોમ્પ્યુટર જ્ઞાન અંગેની અહીંયા સંપૂર્ણ માહિતી આપવાની રહેશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની માહિતી અહીંયા તેમજ ટેકનિકલ લાયકાત, અનુભવ તેમજ તમે જોઈ શકો છો મિત્રો જે અનુભવની જે ખરી નકલ છે તે પણ સાથે જોડવાની રહેશે મિત્રો. આથી ઉપર જણાવેલ મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ માટે નમૂના મુજબ અરજી સાથે તમામ ઓરિજિનલ પ્રમાણપત્રો તેમજ તમામ પ્રમાણિત નકલ સાથે ઇન્ટરવ્યૂ માટે જે આપેલું સ્થળ છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તાલુકા હેલ્થ ઓફિસ સુત્રાપાડા ખાતે જે હાજર રહેવાનું રહેશે મિત્રો. તારીખ સાત દસ બે હજાર ચોવીસના રોજ સવારે દસથી અગિયાર દરમિયાન. જે અરજી છે મિત્રો, તે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસથી ત્રણ દસ બે હજાર ચોવીસ સુધી રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો રૂબરૂ તાલુકા હેલ્થ ઓફિસ સુત્રાપાડા ખાતે મોકલવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.